ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણી માટે સત્તા મેળવવાનો જંગ શરૂ થઈ ગયો છે. ભારતીય જનતા પાર્ટીએ પોતાના ચાર બ્લોક અને એક વ્યક્તિગત બેઠક માટે આણંદ ખાતે નામાંકન ભર્યું છે. બાલાસિનોર બેઠક પરથી રાજેશ પાઠક, નડિયાદથી વિપુલ પટેલ, ઠાસરાથી પ્રિયા પરમાર અને વીરપુરથી સાભેસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી છે. આ ઉપરાંત વ્યક્તિગત બેઠક માટે ખેડા જિલ્લાના પૂર્વ પ્રમુખ વિજયભાઈ ફુલાભાઈ પટેલે પણ નામાંકન ભર્યું છે. આ સમગ્ર ચૂંટણીની જવાબદારી અજય બ્રહ્મભટ્ટને સોંપવામાં આવી છે, જેમણે તમામ બેઠકો પર જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. નામાંકન ભરતી વખતે ભાજપના દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા.
કી, ભારત માતા કી જય, અંબે માત કી જય. સૌપ્રથમ તો યાદ કરીશ શ્રી સરદાર સાહેબ ત્રિભુવન કાકાને યાદ કરીશ. ત્રિભુવન કાકાના, સરદાર સાહેબના આશીર્વાદને કારણે જે અમૂલનો પાયો નખાયો, અમૂલની સ્થાપના થઈ, એમનું સપનું હતું, એમનું વિઝન હતું, એમની દ્રષ્ટિ હતી, એને કારણે એક જ આ વાત હતી કે ગામડું ના તૂટવું જોઈએ, પશુપાલકો ના તૂટવા જોઈએ, પશુપાલકોનું નુકસાન ના થાય એટલા માટે મુરબી ત્રિભુવન કાકાએ પોતાની જમીન, પોતાનું યોગદાન, પોતાનું લોહી રેડીને જ્યારે અમૂલ ડેરીની સ્થાપના કરી ત્યારથી અત્યાર સુધી અમૂલ ચાલે છે, એમાં કોઈ બેમત નથી. હું હંમેશા એક જ ચિંતા કરું છું કે અમૂલને સહેજ પણ નુકસાન ના થવું જોઈએ, કારણ જો અમૂલને નુકસાન થશે તો ગામડો નહીં ટકી શકે, સભાસદો નહીં ટકી શકે, ખેડૂત નહીં ટકી શકે સાહેબ. તો આપણે આજે નિશ્ચય કહીએ કે અત્યાર સુધી જે રીતે સારો વહીવટ ચાલ્યો છે એ રીતે જ સારો વહીવટ, એના કરતાં સારો વહીવટ થાય, સભાસદોના હિતમાં થાય, ખેડૂતના હિતમાં થાય ને ગામડું ટકી રહે ને ગામડું ન તૂટે ને સભાસદો સુખી થાય, એવું હું તો રણછોડ ભગવાનને પ્રાર્થના કરું છું સાહેબ. એશિયાની અંદર જ્યારે એનું નામ બન્યું છે કે અમૂલ ડેરી, એશિયાની અંદર નામ બન્યા પછી એના પેટા સંઘો બન્યા, 12 કે 15 પેટા સંઘો બન્યા, એ અમૂલને કારણે બનેલા છે. હું માનું છું ત્યાં સુધી એ વખતના જે વડીલોના વિઝનને કારણે અમૂલ એકલી નહીં, એને સાથે ફેડરેશન પણ બનાવ્યું વેચાણ કરવા માટે, એનડીડીબી પણ બનાવ્યું, ઇરમા પણ થયું અને ગુજરાતની અંદર 12થી 15 બીજા નવા સંઘો બન્યા, એ અમૂલના નામ ઉપર બન્યા સાહેબ. જ્યારે અમૂલના નામ પર જે સંઘો બન્યા છે ત્યારે ત્યાં પણ પશુપાલકો ખુશી છે, સારું પ્રમાણની અંદર દૂધ આવે છે અને બાય પ્રોડક્ટ બનાવીને બજારની અંદર વેચાય છે. એ ફક્ત એક અમૂલને નામે હતું સાહેબ. મને યાદ છે ત્યાં સુધી કુરિયન સાહેબ પણ અમૂલના માટે એમણે ખૂબ યોગદાન આપ્યું છે. એવા કુરિયન સાહેબને પણ આપણે યાદ કરીએ. ત્રિભુવન કાકા તો દિલમાંથી જાય એવા નથી સાહેબ, એમણે દિલમાંથી ખસેડી શકાય એમ નથી. એમના પરિવારને અત્યારે હું તો હંમેશા માટે યાદ કરું, એમનો પરિવાર અત્યારે અમૂલમાં આવે છે ત્યારે હું એમ કહું કે જ્યારે ગેસ્ટ હાઉસમાં જજો, જમજો ને ત્યાં રોકાજો. રમશી કાકા ના રોકાવાય, ના જમાય, મારા દાદા ઉપર દુઃખી થાય કે છે.
તમે જુઓ, ખાનદાની મારા દાદા દુઃખી થાય, અમે નહીં જમીએ, અમે નહીં તો રોકાઈએ, યોગ્ય દાન ત્રિભુવન ફાઉન્ડેશનની અંદર આપીને જાય, પણ કોઈ દાડો અપેક્ષા રાખી નથી. તમારી જાણ માટે કહું, ત્રિભુવનદાસ પટેલના કુટુંબનો એક પણ કોઈ કર્મચારી નથી, કોઈ પણ નોકરી કરનારો માણસ નથી મૂક્યો સાહેબ. અને યાદ છે કે એક વખત એમના કુટુંબનું ઇન્ટરવ્યૂ લઈ લીધું, ત્યારે કહું છું સાહેબને ખખડાયા કે તમે મારા કુટુંબનું કેમ તમે ઇન્ટરવ્યૂ લીધું, શા માટે મને પૂછ્યા વગર તમે ઇન્ટરવ્યૂ લીધું? તરતના તરત કેન્સલ કરાયું. એવા ત્રિભુવન કાકાને આપણે યાદ એટલા માટે કરું છું કે એમની જે પ્રમાણિકતા, એ પ્રમાણિકતાને કારણે અમૂલ ટકી રહી છે. અને સાહેબ, અમૂલના નામ ઉપર તો હજારો નહીં કરોડોની સંખ્યાની અંદર જ્યારે આપણે પશુપાલકો જીવતા હોય ત્યારે એને જતન કરવાની જવાબદારી આપણી જ બધાની છે. મંડળીઓ પણ સારી ચાલવી જોઈએ, એનો વહીવટ પણ સારો ચાલવો જોઈએ, સભાસદોને પણ ખુશ થવું જોઈએ. એવો બધા જ મંડળીઓ જ્યારે અહીં ભેગી થઈ છે ત્યારે તમારી મંડળીઓ પણ સારી ચલાવો, અમૂલ ચાલશે. હું ભગવાનને પ્રાર્થના કરું છું. નવું બોર્ડ આવવાનું છે, બોર્ડને તો બધી હું ખાતરી આપું છું કે સારો વહીવટ બને, એમાં ચોક્કસ મારું પણ સમર્થન રહેશે, એમાં કોઈ બેમત નથી. હું પણ બહાર રહીને પણ માર્ગદર્શન આપવા માટે ચોક્કસ પ્રયત્ન કરીશ. ફક્ત મને છે સભાસદોની ચિંતા કે અમૂલને જો અસર થશે તો સભાસદ નહીં ટકી શકીએ. પણ આજે મને વિશ્વાસ છે કે આટલી મોટી સંખ્યાની અંદર જ્યારે સભાસદો આવ્યા છે ત્યારે, મંડળીના જ્યારે ચેરમેન અને સેક્રેટરીઓ આવ્યા છે ત્યારે 4000 નામ નક્કી થયો છે. જનતા પાર્ટી જ્યારે ભારતીય જનતા પાર્ટીએ નામ જાહેર કર્યો છે, એને જીતાડવા માટે, એને ફોર્મ ભરવા માટે, એના આશીર્વાદ માટે તમે બધા ભેગા થયા છે ત્યારે તમારો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ શાંતિ સાંભળી એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
દેશના યશસ્વી વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ અને દેશના સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબની પ્રેરણાથી ગુજરાતના અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે 13 બ્લોકના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટી તરફથી આજે અમૂલ ડેરી માટે ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છીએ. ત્યારે ચોક્કસપણે અમને વિશ્વાસ છે સૌ પ્રજાજનોમાં, સૌ મતદારોમાં કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો અમૂલ ડેરીમાં વિજયી બનશે અને ફરી એકવાર અમૂલ ડેરીમાં ભારતીય જનતા પાર્ટીનું સંપૂર્ણપણે બહુમતી ધરાવતું શાસન આવશે.
એમાં હું સુધારો કરું, ભાજપના 4 નહીં 5 ઉમેદવારોએ આજે ઉમેદવારી ફોર્મ ભર્યા છે. 4 ડેરી વિભાગમાં અને એક વ્યક્તિગત વિભાગમાં વિજયભાઈ ફુલાભાઈ પટેલ, જે 1998માં ભારતીય જનતા પાર્ટીના ખેડા જિલ્લાના અધ્યક્ષ હતા.
શું કહેશો, આ જે બેઠકો જીતવા માટે શું રણનીતિ છે?
આ ચૂંટણીને સ્થાનિક પ્રશ્નોની સાથે સાથે વૈશ્વિક સ્તરે પણ આ ચૂંટણી ખૂબ જ અગત્યની છે, કારણ કે વિશ્વના તાકાતવર દેશો આ દેશનું પશુપાલન અને કૃષિને ખતમ કરી અને નરેન્દ્રભાઈની સરકારને મજબૂર કરવામાં લાગ્યા છે. તે સમયે નરેન્દ્રભાઈએ પશુપાલકો અને ખેડૂતોના હિતમાં ન ઝૂકીને એમની ગંદી પ્રોડક્ટો, એમની વીક પ્રોડક્ટોને આપણા દેશમાં એન્ટ્રી નહીં આપવા માટેનું નક્કી કર્યું છે. માટે ડેરીના હિતમાં ભારતીય જનતા પાર્ટી સમર્થિત શાસન હોવું અને એના ડિરેક્ટરો નીચે સુધી એકમત થઈને શિસ્તબદ્ધ રહીને ડેરીના નામને નુકસાન ન કરે એ રીતે કામ કરે ખૂબ જરૂરી છે. આવનારા દિવસોમાં જે 2.5 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અને એ પહેલા રામસિંહ કાકાના શાસનમાં જે પશુપાલકોને વધુ બોનસ આપીને ફાયદો કરવામાં આવ્યો છે, એનાથી અમને સહેજ પણ સંતોષ નથી. એનાથી અનેક ગણા વધારા સાથે આવતા 5 વર્ષમાં પશુપાલકોને સમૃદ્ધ કરવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે. મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી 13 13 બેઠક પર વિજય થશે.